ડાહોદના બોરડી ઇનામી ગામમાં એક અસામાન્ય ઘટના સામે આવી છે. પારસિંગ બિલવળ નામના વ્યક્તિ ઘરની બહાર આવેલા બાથરૂમમાં લઘુ શંકા કરવા જતાં તે દરમિયાન સાપે પગમાં ડંખ માર્યો હતો. તેમ છતાં પારસિંગભાઈએ સુઝબૂઝ વાપરીને સાપને પકડી લીધો હતો અને એક પ્લાસ્ટિકની બરણીમાં બંધ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ગ્રામ સભ્યોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત પારસિંગભાઈને ડાહોદની ઝાઈડા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. સાથે જ સાપને પણ એક બરણીમાં બંધ કરી હોસ્પિટલ લાવ્યા હતા. પારસિંગભાઈની હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર શરૂસર કરવામાં આવતા હાલમાં તેમની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. મારું નામ બિલવાલ મહેલભાઈ પારસિંગ ગામ બોરડી નામી મારા ઘરની બહાર બાથરૂમ આવેલું હતું એમાં મારા ફાધર પેશાબ કરવા ગયા અને સાપ જોવા અને તૈયારીમાં કરડી ગયો એટલે કરડ્યો એટલે ડાયરેક્ટ ફાધરે પકડી લીધો પકડી લીધો એટલે ડાયરેક્ટ પગમાં કરડ્યો એટલે એકસો આઠને ફોન કરી અને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છે અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે એ સાપ અત્યારે અંદર પૂરી મૂક્યો છે ડબ્બામાં